સોશિયલ મીડિયામાં સતત ચર્ચામાં રહેતા kirti patel અને નીતિન જાની, જેને લોકો ખજૂરના નામે પણ ઓળખે છે, આ બંને વચ્ચે છેલ્લા કેટલાય સમયથી વિવાદ ચાલી રહ્યો છે અને આ વિવાદમાં નીતિન જાનીનું સમર્થન કરનારા એક સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર royal Rajaનું અપહરણ થયું અને તેને નગ્ન કરીને માર મારવામાં આવ્યો. સમગ્ર મામલો પોલીસ સ્ટેશને પહોંચે છે અને બે આરોપીઓને પોલીસ દબોચી લે છે. વિગતે વાત કરીએ kirti patel પર શું આરોપ લાગ્યા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું jayant dafda. સોશિયલ મીડિયામાં છેલ્લા લાંબા સમયથી kirti patel અને નીતિન જાની વચ્ચે વિવાદ સર્જાયો છે. જોકે આ વિવાદમાં કેટલાક સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર પણ મેદાનમાં આવ્યા છે અને કોઈકે kirti patelનું સમર્થન કર્યું તો કોઈકે નીતિન જાનીનું સમર્થન કર્યું અને આવા જ એક સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર royal Rajaએ નીતિન જાનીનું સોશિયલ મીડિયા પર સમર્થન કર્યું, જેને લઈને royal raja અને kirti patel વચ્ચે વિવાદ શરૂ થયો. અને હવે આ જ વિવાદમાં ગીર સોમનાથના યુટ્યુબર દિનેશ સોલંકી ઉર્ફે royal Rajaનું અપહરણ થયું અને તેને નગ્ન કરીને માર મારવામાં આવ્યો. બાવીસ ફેબ્રુઆરીની મોડી રાત્રે ગુંદાળા ગામના યુટ્યુબર royal raja ઉર્ફે દિનેશ સોલંકીનું અપહરણ કરવામાં આવ્યું, જે બાદ તેને નગ્ન કરીને ઢોર માર મારવામાં આવ્યો. પીડિત દિનેશ સોલંકીએ આક્ષેપ કર્યો છે કે હુમલાખોરોએ kirti patelના કહેવાથી તેના મૂછ અને વાળ પણ કાપી નાખ્યા હતા. પીડિતના આક્ષેપ મુજબ ઘંટિયા ગામના ફાટક પાસે ત્રણ કારમાં આવેલા દસથી વધુ લોકોએ તેનું અપહરણ કર્યું, જે બાદ આરોપીએ તેને એક ગોળના રાબડા પર લઈ ગયા હતા, જ્યાં તેના કપડાં ઉતારીને નગ્ન કર્યો. ત્યારબાદ તેને ઊંધો સુવાડીને ઢોર માર મારવામાં આવ્યો હતો. પીડિતના નિવેદનના આધારે સૂત્રાપાડા પોલીસે આરોપી અર્જુન પરબત સોલંકી, મિત કાનાભાઈ રામ, સિદ્ધરાજ ચુડાસમા સહિત આઠ લોકો સામે અપહરણ અને માર મારવાનો અને રાયોટિંગનો ગુનો નોંધ્યો છે. પોલીસે સમગ્ર કેસમાં બે આરોપીની ધરપકડ કરી છે અને અન્ય આરોપીની શોધખોળ શરૂ કરી છે. હાલમાં તો પીડિત દિનેશને વેરાવળ સરકારી હોસ્પિટલમાં સારવાર આપવામાં આવી રહી છે. સમગ્ર મામલે ગીર સોમનાથના પોલીસ વડાએ શું ખુલાસો કર્યો છે તે સાંભળો.
દિનેશ સોલંકી કરીને છે, જે ગઈકાલે એમના મિત્રને ત્યાં ઘટિયા ઘંટિયા પ્રાચી ગામે ગયા હતા અને એમને એ દરમિયાન અમુક લોકોએ અપહરણ કરી અલ્ટો ગાડીમાં લઈ જઈ અને એને ધાકધમકી આપેલ છે. આ જે દિનેશ સોલંકી છે એ પોતે સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર છે અને royal raja કરીને ગ્રુપ ચલાવે છે. આખા બનાવનું મૂળ કારણ એવું છે કે જે સોશિયલ મીડિયામાં રાઇવલરી ચાલી રહી છે, ખાસ કરીને ફોલોઅર્સ મેળવવા માટે અથવા એકબીજાને નીચા બતાવવા માટે જે રાઇવલરી ચાલી રહી છે, એમાં અને પૈસાની એમાં પણ એક પૈસાની લેતી દેતી પણ હતી. એ તમામ બાબતો ભેગી થઈ અને બાર તેર આરોપીઓ છે. એમાં અર્જુન સોલંકી છે, મિત રામ છે, પાર્થ રામ છે, પ્રવીણ રામ છે. આ બધા જ આરોપીઓ ભેગા થઈ એમને સાથે બળજબરી, ધાકધમકી, મારામારી અને અપહરણ કરેલ છે. એનો એનો ગુનો પોલીસે ગઈકાલે દાખલ કર્યો છે. અત્યારે પાંચ ટીમો એના કોમ્બિંગમાં લાગેલી છે. અમે બે આરોપીઓ અને બે ગાડીઓ જે આ ગુનામાં વપરાયેલી છે એ તમામની ધરપકડ આરોપીઓની કરી છે. આમાં બે ત્રણ એલિમેન્ટ છે. એક એલિમેન્ટ છે કે જે દિનેશ સોલંકી જે ફરિયાદી છે એ ફરિયાદી પોતે યુટ્યુબના માધ્યમથી અને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુકમાં અલગ અલગ ટાઈપના વિડીયો બનાવીને મૂકે છે. સાથે સાથે એની રાઇવલરીમાં કીર્તિ પટેલ કરીને છે, બીજા ઇન્ફ્લુએન્સર છે, એક ખજૂરભાઈ કરીને ઇન્ફ્લુએન્સર છે. આ ત્રણેયની ઇન્ટરનલ રાઇવલરી ફોલોઅર્સ મેળવવા માટેની અને એના પોતાના ફોલોઅર્સને અમુક કામગીરી સોંપવાની, સામેના વ્યક્તિને નીચો બતાવવાની, આવી પ્રકારની રાઇવલરીને કારણે પણ આ બનાવ બન્યો છે. This is one reason. Second reason, આમાં જે એક મિત રામ કરીને જે આરોપી છે એ મિત રામ આરોપી સાથે આ દિનેશ સોલંકીને પૈસાની લેતી દેતીના પ્રશ્નો હતા અને એને કારણે થઈને થોડા સમય પહેલાં એ બેને ઝપાઝપી થયેલી. એ બાબતનો ગુનો પણ તલાલા પોલીસ સ્ટેશનમાં દાખલ થયો છે અને એ બાબતે આખો બનાવ બનેલો છે. કુલ તેર આરોપી છે, જેમાં બે મહિલા છે. તેરમાંથી બે આરોપી અમે તાત્કાલિક પકડી લીધા છે અને આગળની કાર્યવાહી ચાલે છે. વિડીયો કોલિંગની બાબત છે, ત્યાં સુધી જ્યાં જ્યાં સુધી અમે એનું ડોક્યુમેન્ટરી એવિડન્સ, કારણ કે વિડીયો કોલિંગ એટલે ડોક્યુમેન્ટરી એવિડન્સ મળશે અમને, અને ડોક્યુમેન્ટરી એવિડન્સ લઈ અને આગળ જે કંઈ પણ એમાં આરોપી હશે, વિડીયો કોલિંગમાં સામેથી કોઈ કોઈ ઇન્ફ્લુઅન્સ કર્યા હોય આરોપીઓને, તો એ બાબતની પણ કાર્યવાહી કરવામાં આવશે. અત્યાર સુધી ફરિયાદમાં આ લોકો કીર્તિ પટેલના સાગરીત છે એટલી વિગત અમને મળી છે. વિડીયો કોલિંગની વિગત અને બાકીની વિગત જે છે, જ્યાં સુધી અમને એવિડન્સ મળશે એના આધારે કાર્યવાહી થશે.
ફરિયાદીએ સર આરોપીઓના જે નામ આપ્યા છે એમાં કીર્તિ પટેલનું નામ આપ્યું છે કે કેમ?
આરોપીમાં નામ નથી, પણ kirti patel સાથે એને યુટ્યુબમાં આવા પ્રશ્નો ચાલતા હતા અને એને કારણે થઈ અને આ લોકોએ મને આ આ રીતે હેરાન કર્યો છે એ પ્રકારનું સ્ટેટમેન્ટ પ્રાથમિક રીતે, કેમ કે અત્યારે જે ફરિયાદી છે એ હોસ્પિટલમાં છે અને એને ફ્રેક્ચર પણ છે, એટલે જ્યાં સુધી પ્રાથમિક નિવેદન અમને મળ્યું છે ને એના આધારે અમે એફઆઈઆર.
કીર્તિ પટેલની હાલ પ્રથમ એફઆઈઆરમાં કોઈ સંડોવણી કે કોઈ ગુનો એની પર?
સ્પષ્ટ આપને નહીં કહી શકું, ઇન્વેસ્ટિગેશનનો વિષય છે, પણ જ્યાં સુધી અમે ડોક્યુમેન્ટરી પ્રૂફ મળશે, જ્યારે પણ જેની પણ વિરુદ્ધમાં મળશે એની સામે પોલીસ કાર્યવાહી કરશે.
ગઈકાલે સર એ માણસ એમ કહેતો હતો કે આખા ઘટના પાછળ કીર્તિ પટેલને કારણે આવું બન્યું છે, તો એવું ફરિયાદમાં નથી લખાવ્યું એણે?
ફરિયાદમાં એમણે સ્ટેટમેન્ટ આપ્યું છે કે આ બધા જે છે કીર્તિ પટેલના માણસો છે અને એને કારણે થઈને આ બન્યું છે, પણ એમાં એવિડન્સ મળશે એના આધારે અમે કાર્યવાહી કરશું.
સમગ્ર મામલે જે આ હુમલો થયો છે તેને લઈને પોલીસ વડા મનોહરસિંહ જાડેજાએ જણાવ્યું કે આ ઘટના પાછળ સોશિયલ મીડિયા ઇન્ફ્લુઅન્સ વચ્ચે ફોલોઅર્સ વધારવાની હરીફાઈ હતી અને પૈસાની લેતી દેતી કારણભૂત છે. પોલીસે આ કેસમાં બીએનએસ કલમ એકસો ચાલીસ હેઠળ ગુનો નોંધ્યો છે. આ કેસમાં પીડિતે જે આરોપ લગાવ્યા છે કે વિડીયો કોલ કરીને કીર્તિ પટેલે મૂછ અને વાળ કાપવા માટે કહ્યું હતું અને આ અંગે તે હવે પોલીસ ડોક્યુમેન્ટરી એવિડન્સ મેળવી રહી છે અને આ અંગે જો ડોક્યુમેન્ટરી એવિડન્સ મળશે તો kirti patel સામે પણ કાર્યવાહી કરવામાં આવશે. આ આરોપીઓ જે પકડાયા છે તે કીર્તિ પટેલના સાગરીતો છે, તે પોલીસ તપાસમાં ખુલાસો થયો છે. સાથે જ સમગ્ર કેસમાં કીર્તિ પટેલનું નામ આરોપી તરીકે નથી અને જે રીતે પીડિતે સ્ટેટમેન્ટ આપ્યું છે તેના આધારે તપાસ કરવામાં આવશે અને જેની વિરુદ્ધ પુરાવા મળશે તેની સામે કાર્યવાહી કરવામાં આવશે. આ જ પ્રકારના સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી Navajivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.